તો ખેતીમાં વટ છે આપણો, પણ આ રોપ લેવા આવ્યો, વરસાદ બે દાડા જ બંધ છે, કીધું રોપ લેવા આવજે તું, કે મારો બેટો રોપ લેવા આવ્યો જ નહીં હજુ. અને મારે જવું છે હજી ગામમાં બહાર થોડું કામ છે, જવું છે તે.
ચમનલાલ, કેમ એકલા એકલા કને વાતો કરો છો યાર?
બોલો. કોઈ ના યાર, મારે એરંડા રોપ લેવા ટ્રેક્ટરનું ફોન કર્યો હતો, તે પછી એ તો ક્યાં છે કલાક શેડી આવું ને, વળી ગળીમ ક્યાં સવારે આવું ને.
હા હા,
મારે તો હાલા ખેતી સારી છે, પણ અમે ફેર વરસાદ આવે તો પાછો વાળો થઈ જાય, એટલે રોપ દેવાનો.
તમે જોવા પણ મારા કપામાં દવા છોટવા નહીં આવી જાય યાર.
આવી જઈએ ને.
પણ મારો બેટો જોવા જ આવતો નહીં. તમે હા બાબા આલવીને શું કરવાનું કયો?
અલ્યા મચ્છી ઉડે છે ને મોય.
તાણ પણ આ આ જોજે આવતો જ નહીં, જોવાય નહીં આવતો મારો બેટો.
આ જોવો તો ખરો, કપા હારા છે નું કા બગાડો છે, કને આલી બાબા?
તાણ પણ જો આ પેલા નહીં આલી, તમને શી ખબર નહીં? તમે હેઠા પાડો છો તો ભલો અજાણે શેમ બનો છો યાર?
અલ્યા હેઠા પાડ્યો છે તે અજવાણ્યો જ કહેવાય કે એમ જ કહેવાય.
તાણ
મારે થોડું નોમ લેવાય કોઈનું,
હા, હું તો આ હેતરના હેઠો આમ ઓટો મારતા આવું તાણ આમ.
તાણ કોઈનું નોમ ના લેવાય મારે. તારે ગમે તેને આલી હોય, હું કે નોમ લ્યું તારું. તે પછી મારા ગામમાં જવું છે, તે ઉતાવળ છે, તે પાછો સાર તો બધા લઈ જ જવી પડશે યાર, એટલે કે બધો આશી રાત ખાય હું પછી. એટલે મારે સાર કોળિયું જ કરું, વધારે નહીં, કોળિયું જ લેવી છે.
આ હું બકાવતા હોય તો કા એરંડોમ લગીર શાર છે, લગીર શાર. આ જોવા મારા કપા જોવા ખાલી, આમ આમ ટેસડે થઈ જશે કે નહીં? આમ બાજ તો જોવા ખાલી. આ તો વાબા આલ્યું છે, એ ધણી મારો પાછો પડે છે, નકા આ તો ઢેસડે થઈ જોય. આમ દિવાળી આમ વેણામ તાકે એટલી તાકાત છે આમાં. તમે જુઓ તો ખરા. આ હું જુઓ તો ખરા, કપા પડ્યો છે કે હા હા હા, જીવ બળી જાય એવો કપા છે. અને આ ધણી શિખર શું જો છે? એ જમનલાલ, તમને યાર પાડોશી સમજીને હારા સમજ્યા એટલે તમે હું યાર મારું એ વાઢી લો.
ઓય,
તમે કોક દાડો અમે હેતરમાં એટલે આવું ને આવું જ કરતા હોય ને.
પણ કોઈ ચોરી નહીં કરી, તમે હતા એટલે મેં વાઢ્યો છે બળજા ઓલે કોળિયું.
એટલે કોઈ મારો હેઠો વાટ લેવાનો, તમારે મારો વાટ લેવાનો?
અલ્યા પણ મારા તમે વા- આ કો- આ વાઢી ગયેલા, તમે જ વાઢ્યો, કને વાઢ્યો પાડોશી?
એટલે હું કોઈ દાડો હેતરમાં આવ્યો છું, ભાડ્યો તમે?
તો પછી હું કહું સોના મોના નહીં વાઢતો તારો શેઠો.
હું સોના મોના નહીં, પણ તમારે વાટવાનો જ નહીં આ હેઠો મારું. તમારે તો આપણે ભેગા છે, તમારે વાટવો તો મને ના કેવું પડે પાછું?
પણ એમાં શું કહેવાનું હોય પાડોશીમાં?
ના જેમ કે આવું પડે, મારે કોઈ ઘેર ગજાળો નહીં યાર. વાત કરો છો તે
અલ્યા તારા ગજાળો હોય કે ઊંટ હોય, મારે શું જોવાનો? લે તારી સાર. પણ મારે કીધું આ તો વળી છે જસુભા ન તે કોળિયું લઈ જવું પડશે ઓલે.
એ વાત જ નહીં કરો. તમારા હેઠો વાટવાનો જ નહીં. આ તમારો ધણિયા ગોડતો ગોડતો કેટલા આવ્યો જોઈને લઈ જજો. આ હેઠો તો જો આમ કેટલા થી ધાર.
અરે ધારની જો માં ફાડું છે, આ આખો શેઠો કાલ તું વાઢી ગયો છે.
અરે શું હેઠો વાટજો તું? આમ જતી રહે ઘેર.
માથા તારે આટલું બધું છે,
માથા પારે માથા પર તું જતો રહે, હેઠો તારે વાટવાનો જ નહીં, ઘેર જતો રહે.
પણ મેં કોઈ ચોરી નહીં કરી,
મેં શું કીધું ચોરી કરી જેવું? આ રોજ આવું ને આવું જ વાટતા હોત તમે.
તમે હતા એટલે મેં વાઢ્યો છે. અને આ- આ બધો વાઢી ગયો, હું તો કોઈ બોલ્યો નહીં.
ના, એ વાટવાનો જ નહીં. એ ધણીને કહી દઉં છું, આ બાબા આલ્યું આલ્યું, આવા પાડોશી મારે ના જોવું તારા જેવા.
જનાવરો લે વાઢી બરજા લે, એમાં હું તારું બગડી ગયું?
અરે મારું બગડી જ ગયું છે તને આ વાટલા એવું ના બગડી ના જુદા હું છું.
અલ્યા પણ કોળિયું સાર બરજા લે વાઢી અને તમે હતા એટલે વાઢી જાય. હું માથા મગજમારી કરે વગર તો હું રોજ
અલે આવું ને આવું જ રોજ કરતા હોત તમે. આ મારું સારું જોશે તમે બળી જો છો, રીશે બળી જો છો.
તમે સારું તો હોકરી, મારે શું કરવું છે?
તારા તા એડો ભલી વાર છે લગીને તું છે.
હોક મારતો ના રે, મારે તો એંડા તો બરોબર છે. આરી આખી ધાર આટલા જ વાઢી એટલે મેં કીધું આર્યો છે તો કોળિયું વાઢી જાઉં.
ના ના એ વાત જ નહીં કરો તમે. એડવાન્સ કરો અહીંથી, અહીંથી હાલ એડવાન્સ કરો ને નવું થ નવું થ તાર મારો હેઠો તમારે જો આ જોતો તમારે ધણિયા હેઠતો હેઠતો છે એટલા આવ્યો છે.
નવું શું થાય? તું હું નવું કરું યાર, તારું ઓકાત છે તારી.
તાણે આવા ના આવા કેટલા સો વાયકાણો યાર.
મને કહેવા દે, મારો ભાઈ
અરે બોલાવો જેને બોલાવો ના હેઠો ને બેઠો તો આમ જોજે, આમ આમ તરવાની ધાર જેવો કઈ ના આવ્યો છે.
મારો મારવા આવ્યો છે.
આમ કેટલી દોર હતી આ પેલું આમ જોવા, આમ ખાલી હેઠો જોવો આમ આ બાજુ
જોઈ લીધો શેઠો તો આ શેરડી જ આવ્યો છે. તમે
આમ જો ખાલી આમ હેઠો જો આમ આમ કેવો દેખાતો હતો, આ દોડ જેવો આમ દોયડી જેવો હતો અને આ તરવરની ધાર જેવો હેઠો કઈ ના આવ્યો મારો. આવી જા તું હેઠા વાટવા ના પાડ્યા હોય તે.
આ તો ઓકો શેઠો થયો છે, ફલાણો થયો છે, ઢેકણો થયું છે ને પોસી નહીં વળતા એટલે હું શેઠા ઉપર દાજ કાઢીને મને હળી આવે છે. મારો ભાઈ પેલો છે કાળું,
તું જા ભાઈ જા, તને કોઈ કહેતું ને ધણીને મોકલ, તને કોઈ કહેતું નહીં કે પેલા ધણીને મોકલ. બાપા વાળા તને મારે કા કશું કહેવું પડે યાર.
તો પછી તારું આખું છૂકું શું કામ મને કી છે?
આ હેઠો વાટવા, આ હેઠા વાટવાના મારા કોઈ
ના ના, જો જો કૂતરાની ગોળી લવા જ નાશ નાશ કરે છે.
અમે રીસે બળો છે ને મારું સારું તો રીસે બળે છે. મારું મારું સારું પાણી રીસે બળવાનું.
તું તાર હારું પાડી ઉપાડીને ફર, કોઈ શું કરી છે બાળા?
તાણે
કોઈ તું હાલી દેવાનો છે?
જો તમારા ગાજ કોઈ માથાકૂટ માર નહીં કરવી એમ.
તું જા ભાઈ, હું મારા ભાઈને કહું છું, આ મને હળિયાયો છે.
હા, શાળો બોર્ડનો તાળું બાળું મારી દે દે મને જવા દે. અરે ભાઈ, સમજ્યા, આ પોટલું છે ત્યાં
અલ્યા પોટલું યાર બા પેલો રહ્યો ને એ પાડોશી કે હું તો બધા કીધું કોળિયું લઈ જાઉં, તે મારા મને વાઢવા ના દીધું, મને તો મારા વાળા લીધો, હું તો નાહી આવ્યો છું.
અને શિવાવાળી પાડોશી આ બાટલો પેલો કેવું કર્યું?
આ રહ્યો ને પેલો સસલો, અને મને તો થપડાવા મેલતો હતો ને મને આવા દાંતડીએ વાજ્યું ઉતાવળમાં.
અલ્યા પણ તું મને ફોન તો કરીએ.
એટલે હું ફોન કર્યો, મારે ફોન કરવાનો સમય જ નતો ને હું ફોન કરું?
તું આ ઉપર પેલું પાણી ઉપર હા હોસ ઉપર પાણી પાણી પી, ઓભાળ પાણી પાણી પી.
મને હળિયાય હળિયાય કરતો હતો.
અને હું એ શોળ યા છે, હું જોઉં આઈને ચોકણે ચોકણે કેળો ભઈ નાખું છું, ખબર છે?
પાણી પી હું આ
કા આ હો મરા લ્યા ભલા આદમી રાગે રાગે સડે.
અલ્યા મને યાર આ
ચાલ હેડ, પાણી પાણી પીએ, મો મો હાલત આવું છે.
આ મારી તો પથારી ફેરવી રહે એમાં જા ભાઈ, હું તો નહીં જઉં.
અહીં જાવડી જાવડી ચડજે પાછો.
એ હેતરમાં જ હું નહીં જઉં. એ આ
અરે એ તો હું હાલત એનો એનો વાળ કરું છું હાલત.
એના હેતરમાં એ બાદ જવું જ નહીં.
બોરો તાણે હું હાલત એની ખબર કરું છું. એમ બકાય એમ ચાલતું હો ભલા આદમી.
હા હા, મારો વર્ષે પેલા શમન બકાયો. અરે આ એમ ચાલતું હો ભલા આદમી, હું હાલ જ એની ખબર લઉં છું. સોશિયા હેતરમાં રસાઈ મને જોવા દે.
સાપ કોતરી કઈ જા હેઠા. તમે જુઓ ખરા, આ જે પેલા ઉંદેરા ઉંદેડા કરકો ને એમ હેઠા કરકો સારા. જુઓ, આ જુઓ ખરા, હેઠો તો જુઓ, આ સેવો હતો ને સેવો કરીને મેલ્યો તો. અને મારે શું કરવાનું? હું કોક દાડો હેતમાં આવું છું, આમ પેલા પેલા બાબા આલ્યું છે તો વળી કોઈ કદી ધ્યાન જ રાખતો નહીં કોઈ વાત તો, અને કદી કહેતોય નહીં કે આપણે ઓમ છે કે તેમ છે. મારે શું કરવાનું? હા કાલભાઈ, આવો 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 આવો.
તું શેમ બકાવું લે પેલાને? શેમ બકાવું તું?
અલ્યા હું બકાવું છું યાર, મારો હેઠો વાટી જાય છે યાર.
તારે ભલા આદમી, તું હતો ને હેઠો વાઢ્યો એમાં હું હું વાટ્યું છે તારું? હું વાટ્યું છે આ તારો હેઠો તેમ ના એમ છે લ્યા.
અલ્યા વા અલ્યા વાટો તો હો વાટે, પણ આમ જોજે, આમ હેઠો તો જો ખાલી આમ જો.
અલ્યા અલ્યા પણ તું આ તારો તું હું આ પેલા મારે છે.
અરે મારું જ કે આર્ય વાટવાનું તું કે આ વાટવાનું તું?
અરે આ તાર ધાન નહીં લ્યા.
આ ધાનમાં વાટે આ વાટતો તો લ્યા.
અરે આ પેલા આદમી પોમ પકડ્યા, વાય વાય શેમ પકડી દીધું તું?
એમ ના. અલ્યા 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 છોરો મેલે મેલે વાળો જતો લ્યા.
શેમ તું વાય શેમ પકડી દીધું?
તણ અરે દેવ આ તું હેઠો તો મારો હેઠો તો તણ.
તારા તારા ઘરે આટલા તે મોઢે ઓમ પગ રાખવાનો, ઓમ પગ નહીં લેવાનો.
હા
ભલા આદમી, તારા ઉંદરડીની પૂંછડી જેવો હેઠો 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 કરે છે ભલા આદમી.
અલ્યા ઉંદરડીની પૂંછડી છે લ્યા, આ જોજે લ્યા, ઉંદરડીની પૂંછડી છે લ્યા.
આ હું છે તારા પાતળું પાતળું હેઠું તારું.
આ હેઠો હેઠો તું આમાં આવે છે, માં બધું થઈ ગયું છે.
તો જો આટલા તે આ ઉંદરડીની પૂંછડી ઉપર જ પગ દેવાનો, આ સિંહની મૂછા ઉપર તાર પગ નહીં દેવાનો.
ના ચાલે તારા વચ્ચે આમ જો ટ્રેક્ટર આ બસ સપલું આવશે ને તો હું ટ્રેક્ટર કાઢી મેલે નહીં મેળા આવે.
તારા ખરો ને આ આયો આયો આચાર્ય હેતર આવતો નહીં અને આવું તો પેલા હેઠળ છે ભલા આદમી, એટલે કે મારે આગળ નહીં રહું.
તાણે અરે તું હું મારતો આ હેઠો તો આમ આમ જો હેઠો છે એટલો હેડી ના આવતી યાર.
તારે ચમ આ મારો હાલો ઉપરથી વળક આમ કર્યો છે અને વળી કીધું હેઠો કો ગોડી આમ કર્યો.
હા બોલાવું ચાર વાહના માણસો બોલાવું તો આ જોય, હા હેઠો તો ખાલી બોલાવું.
અરે આ ભલા આદમી વાળે તો આ આ કેટલો ઉપરથી મોય છે મારા આ દેખાતો.
તાણે
ભલા આદમી જો આ હેઠો સ અને રવાનો અને એવું પેલી થતું હોય ને તો રૂપિયાની કાઢી મેલ્યો તને અહીંથી.
એટલે તમે રીસે પડો, મારી જમીન લેવી તમારે મારે એમ.
હા હા, સો ટકા લીધા કરનારો ભલા આદમી, શું વાત છે?
અલ્યા ના આલું જમીન તો હાલતો હું યાર, હું વાત કરું છું.
અરે કોક લાખ હાલતો હોય ને બે લાખ આલું, પણ આને આગળ કાઢી મેલ્યા કરનારો.
બે લાખ નહીં, તું પોચ લાખ આલું તો હું મારા હતા તને હવે પગ ના દેવા તું પગ હોય કણો.
હું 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 જોઉં છું અને તો એ તારી ઉંદરીની પૂંછડીનો હેઠો છે ને એટલે જ પગ દેજે ભલા આદમી, આ સિંહના મૂછા ઉપર પગ ના દેતો.
હા હા જોઈ લઈએ તાણે, અને મુયા જોઈ લઉં તાણે. તમે આ વખત ટ્રેક્ટર લઈને આવો તે વખત હું આવું શેડી શેડી કેવો તમે હેળો છો.
એ પેણો ખળબી ગાલી દીધા કરનારો ખળબી આવાજ છે તું નીકળે.
અરે તાકાત બહારની વાત.
તું તારા હેતરમાં તો હું તો મારા હેતરમાં જ હેડ્યો.
અરે તું યા તારા હેતર મેટ તો હું મારા હેતરમાં જ આડું છું જો.
તો આ બાજુ પગ ના દેતો, લગન નહીં મજા આવે.
અરે પગ તો દિયો છે ને, આ રસ્તો છે.
તારા પેલી ખળબી હું પેલો થોભલો ગાલું છું ને એ થોભલાથી આ બાજુ જ રહેવાનું, આ બાજુ નહીં.
ના ના રસ્તો છે, મારું ટ્રેક્ટર થઈને આવશે ને મુયા થઈને આવે જો, તારા જે થાય કઈ લે.
આ લગે તારી કેળો એટલા એટલા ભાઈ આગળ ના મેલું.
અરે આવજો આવજો, એ જોઈ લે હું અમે.
તારે હું હું મગજમારી કરવા જ આવ્યું છું હેતરમાં?
અરે મગજ મારી કરો તમે દોડતા ને દોડતા આયા છો કે એવા હુરાતણી હતા હતા તેમાં દોડતા ને દોડતા હતા.
તારે તારે હું લડવું છે લ્યા?
આ લડવું હોય તો આવી જા મેદાનમાં, ખબર પડે.
પેલા એ તો પેલો માણસ થોડો મંદો છે એટલે બકાયો, લકે મારા જેવો તો આટલી ગોળા મૂછો સૂંટી આવી હોય.
તારે હજી તું ત્યાં ઓળખતો નહીં લે મને હજી તાણે.
તું હેડ હેડ આમ હેડી જા બકા.
તાણ હા ના જોવા તો આવી જા દોડતા ને દોડતા હુરા.